તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ આજે આપણે આવી ગયા છીએ દરિયાકાંઠે નાવા. જો ભાઈ આજે આપણે સાહેબ આ દરિયામાં નાવાનું છે. આપણા ત્રણ ભાઈબંધ પણ આવ્યા છે. જો હવે એ લોકો જાય છે દરિયામાં નાવા માટે.
1.5 લાખ નો સેલ રાખો.
દરિયામાં તો વાઈ દેવું ને. તો ભાઈ આ ભાઈબંધો ત્રણેય ભાઈ દરિયામાં નાવા જવાના છે. અને તમે ત્યાં જોઈ શકો છો શું કામ ચાલી રહ્યું છે. તો ભાઈ તમે મારા વિડીયો નવા હોય, નવા જોતા હોય ભાઈ, તો ભાઈ આપણી યુટ્યુબ ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમને મારા વ્લોગ કેવા લાગે છે એ કમેન્ટ કરતા રહેજો. જો આ દરિયામાં નાવા જાય છે ભાઈ. તમે ક્યારેય દરિયામાં નાવા આવ્યા છો કે નહીં ભાઈ, એ વિડીયોમાં કોમેન્ટ કરજો. હું તો ભાઈ નાવાનો નથી ભાઈ, આપણે તો ઘરેથી નાઈને આવ્યા છે ભાઈ. જો ભાઈ આપણો ભાઈબંધ એક આપણો ભાઈ જ છે, દરિયામાં નાવા અંદર ઉતરી ગયો. જો મને તો ભાઈ દરિયામાં નાવાથી બહુ બીક લાગે, કેમ કે આ દરિયો ભાઈ કેટલો મોટો હોય ભાઈ, આમાં શું થાય કે એનું કઈ નક્કી જ ના હોય. આપણા બીજા બે ભાઈબંધ આવે છે જો નાવા માટે. તો ભાઈ જો ભાઈ આપણા ત્રણ ભાઈબંધ પાણીમાં અંદર ઉતરી ગયા. આપણે ભાઈ છે ને ભાઈ કાંઠે કાંઠે આટા મારી છે. જો આપણે ભાઈ દરિયામાં નાવાની બહુ બીક લાગે. જો પાણી આવે છે, જો આપણા ભાઈબંધ અંદર જાય. જો એ બહુ ઊંડા જાતા નહીં, નકર તણાઈ જાઓ, કોઈ બહાર નહીં કાઢે પછી. હું તો ભાઈ મૂકીને વયો જાય હો ભાઈ, કોઈ જાતા નહીં બહુ ઊંડા. જો એ લોકો અંદર જઈ રહ્યા છે ભાઈ. તો આપણે ભાઈ એન્જોય કરી ભાઈ દરિયાનું મોસમ. જો કેટલું મસ્ત મોસમ છે. જો દરિયામાં પબ્લિક પણ ઘણું છે. જો બર્તન કાપે બધા. તો ભાઈ તમને મારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરજો યાર. ને જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ બંધો. કેમ કે હવે આપણે ભાઈ વિડીયો બનાવીશું, વ્લોગ નાખશું આપણી ચેનલમાં. તો એ લોકો નાવા જાય પાછા આવે છે, કેમ આવે ભાઈ ખબર નહીં આપણી. એમાં છે ને ભાઈ કાદો છે એટલે વાગે એ લોકોને, એટલે એ ભાઈ બીજી જગ્યાએ નાવા જાય છે. તો ભાઈ એ લોકો કહે કે ભાઈ ઘડીક છે ને ભાઈ બહાર બેસી તો દરિયો થોડોક ભરાઈ જાય તો એને નાવાની મજા આવે. કેમ કે ભાઈ ઊંડા જાય ને તો ભાઈ આ છે કાદો છે ને, એટલે કાદો ભાઈ પગમાં વાગી કે. જો એ લોકો બહાર આવતા રહ્યા પાછા. તો એ ભાઈ અહીંયા બેઠા છે, થોડી વાર આરામ કરી લે હવે તો દરિયો થોડોક ભરાઈ જાય તો પછી નાવાની મજા આવે. આ જો સપરી, જો સપરી તમે જોઈ શકો છો.
ભાઈ એ કહે કે ભાઈ મારો ફોટો પાડ. તો ભાઈ જો આ ભાઈને જો કાદવ વાગી ગયો એટલે ભાઈ વી આવે કે. એટલે એ લોકો ભાઈ થોડી વાર બહાર બેસે. તો ભાઈ એ લોકો ભાઈ દરિયામાં નાહવા માટે અંદર વહી ગયા છે. ભાઈ આપણે છે ને બહાર જો દરિયાની કાંઠે કાંઠે આટા મારી છે. દરિયામાં ભાઈ આપણે છે ને ફૂલ મોજ કરી છે ભાઈ. જો જો એ કેટલા ઊંડા ઊંડા ગયા છે નાવા, તો તમને બતાવું, ઝૂમ કરીને દેખાડું તમને દેખાય તો. દરિયામાં બહુ મજા આવે ભાઈ. તો દરિયાનું વાતાવરણ જોવો તમે, ખાલી લોકેશન જોવો. આપણે ભાઈ ફોટો શૂટ કરી લીધો છે થોડો ઘણો ને ભાઈ હવે આપણે દરિયાની કાંઠે આટા મારી. પણ વિડીયોને લાઈક કરી નાખજો ભાઈ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ભાઈ આપણે ભાઈ કઈ મોટા એવા સેલિબ્રિટી નથી ભાઈ, આપણે કઈ સબસ્ક્રાઈબર પણ નથી. થોડોક ભાઈ સપોર્ટ કરજો. આપણે વ્લોગમાં ભાઈ બોલતા આપણે ભાઈ કઈ આવડતું નથી, ફાવતું ને તો ભૂલ થઈ જાય તો ભાઈ એડજસ્ટ કરી લેજો થોડો ઘણો. હવે આપણે છે ને ડેઈલી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. તો ભાઈ તે ઈવડા એ ત્રણેય ભાઈ જો કેટલા ઊંડા આવી ગયા ભાઈ, જો બહુ ઊંડા આવી ગયા છે ભાઈ. અને તમે દરિયામાં ક્યારે નાહવા આવ્યા હતા ભાઈ? તમારા ભાઈબંધ જોડે કેટલી વાર નાહવા આવ્યા હતા? અને ભાઈ તમે દરિયામાં નાહવાની કેટલી મજા આવે છે એ કોમેન્ટ કરી નાખજો. જો ત્યાં છે ને નાના છોકરા છોકરા નાખે ઓલી પણ જો તમને ઝૂમ કરીને દેખાડું, જો વિડીયોમાં તમને દેખાતા હોય તો ત્યાં પણ નાના છોકરા નાય છે. ને આજ દરિયામાં ભાઈ લોકેશન એવું મસ્ત છે ને ભાઈ, તો તમે વાત ના પૂછો ભાઈ, બહુ મજા આપણે આવે છે. તો ભાઈ એ લોકો ભાઈ નાઈને બહાર આવી ગયા. હવે જો બહાર આવે છે નાઈને, ઓલા બે શું કરે એવું ભાઈ નાઈને આવી ગયા છીએ. તો હવે ભાઈ આપણે છે ને થોડાક ફોટા પડી લઈને પછી આપણે નીકળીએ આપણા ઘર તરફ ભાઈ. કેમ કે ભાઈ બહુ કલાક દોઢ કલાક થઈ ગઈ છે એને નાતા, એટલે એક કલાક કલાક દોઢ કલાક થઈ ગઈ છે એને નાવામાં. તો હવે એ લોકો છે ને બહાર આવી ગયા છે, નાઈને આવી ગયા ભાઈ. એને ફૂલ મોજ કરી ભાઈ, ફૂલ મોજ. ભાઈ તમને નાવાની કેટલી મજા આવે?
ખૂબ આનંદ થયો, બહુ મજા આવી.
તમને નાવાની ભાઈ કેટલી મજા આવી?
કાદા વાગ્યા ના થોડી થોડી મજા આવે.
નાવાની ભાઈ થોડી થોડી મજા આવે, પણ કાદા બહુ વાગ્યા એમ કે. હવે છે ને આપણે ઘેર જવાનું છે. તો ભાઈ આપણે છે ને થોડાક ફોટા પાડી લઈએ પછી છે ને ભાઈ આપણે ઘેર નીકળી. તો ભાઈ જો ભાઈ ફોટા પાડવામાં કેવું કેવું કરે છે, જો કે મારો ફોટો પાડ ભાઈ. એ ભાઈ દરિયામાં હુઈ ગયો ને ભાઈ એ કે મારો ફોટો પાડે. આવું કોણ કોણ કરે છે ભાઈ? તમારા ગ્રુપમાં ભાઈ આવા કેટલા છે કોમેન્ટ કરજો.
તમારો બાપ પાછો
ફોટો પાડવા હાટુ થઈને ભાઈ કેવું કેવું કરે છે. તો હવે જઈએ આપણે ઘરે, આપણે હવે નીકળીએ ભાઈ. અરુણભાઈ આપણા ઘરે જાવ ને, કેટલી મજા આવી ભાઈ તમને નાવાની? બહુ મજા આવી ભાઈ એમ કે અરુણભાઈ. બોલો જો હજી તમે જો હજી પાછો ભાઈ નાવા આવી ગયો અંદર. અલે આવું હોય તો ને અમે વ્યા જઈએ. કેમ છો મિત્રો? આજે આપણે ભાઈ આપણા દરિયામાં ભાઈ વાહન ને એવું જ બધું જાય છે. જોવો તમે, આપણો ભાઈ દરિયો ભાઈ એકદમ થઈ ગયો છે ભાઈ સિટી રોગો. જોવો અમારા દરિયામાં પબ્લિક જ તમને જોવા આવે છે. વાહન ભાઈ એવું જ જોવા ચડી.
રિક્ષા ને ભાઈ ટુ વ્હીલ ને ભાઈ એવું છે ભાઈ અત્યારે આપણે દરિયામાં જો. આપણો એક ભાઈ આવી ગયો છે ભાઈ અત્યારે પાછો એક નાવા. તો ફાઇનલી મિત્રો આપણા ભાઈબંધો દરિયામાં નાહી લીધા છે અને ફોટો ને એવો શૂટ કરી લીધું છે. આપણે તો ભાઈ કાંઈ નાયા નથી, આપણે ભાઈ દરિયામાં અહીંથી અહીંથી આમ આટા માર્યા જો. ને હવે આપણે જઈએ છીએ આપણા ઘેરે. જો ભાઈ ઘર તરફ નીકળી જશે. પુષ્કોટે પહેર્યા દરિયામાં ભાઈ માણસો જો કેટલા. તો ભાઈ વિડીયો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ આપણા. અને તમે જોઈ શકશો દુબઈના વલ હબીબી. તો ભાઈ દરિયામાં ભાઈ આપણે ભાઈ ને મજા જ અલગ રીતે કરી છે ભાઈ. જો મહેન્દ્રને જો તું આ બે છે ને લડાઈ કરે છે જો પાછે. તો ભાઈ ભાઈબંધ જોડે ભાઈ છે ને દરિયામાં આવવાનો એક ફાયદો ભાઈ, જો મસ્તી ને મોજ કરવાની ભાઈ બહુ મજા આવે. તો આ છે ને બે બાજુ પણ અમારા દરિયા કાંઠે ભાઈ છે ને એક વર્ષ પહેલા છે ને આ બૂટ ભાઈ છે ને દરિયા કાંઠે જોવા મળી હતી ભાઈ છે ને. પછી આ બૂટ ને છે ને અહીંયા કાંઠે લઈ લીધી છે ફોરેસ્ટર વાળાએ. આપણે છે ને ભાઈ આ બૂટ જોવાની છે, બૂટની અંદર શું છે, કેવી રીતનું છે બધું. આપણો ભાઈ બધું તો હેઠા નો ભેજો. જો વાંદરાની જેમ ટીંગાતા જો ક્યાંય નો બે ભાઈ આપણા ભાઈ. જો
આપણે બા બૂટના પાયલોટ છે, આગળ આ બધા ભરીને આપણે જવાનું છે દરિયે માછલા મારવા.
જો માછલા મારવા જવાનું છે એવું કે ભાઈ કે આમાં છે ને બધાને બેહાડીને આપણે માછલા મારવા જવાનું છે.
એમ આ બાજુ નથી ઉતરો.
તો ભાઈ અરુણભાઈ ઓલી સાઈડ ઉતરી રહ્યા, તમને બતાવું. જો અરુણભાઈ જો અહીંયા ઉતરે છે. હું ભાઈ તમારી બૂટ છે ભાઈ? હે ભાઈ તમારી બૂટ છે? હવે ભાઈ શું કરવા?
2020, 2020 શું 2010માં બૂટનું ઓપનિંગ કર્યું હતું મેં મારા હાથે.
હવે આ બૂટ થી શું કરવાનું હોય?
આ બૂટ પાણીની અંદર હાલે, ઉપર ના હાલે.
અંદર હાલે શું કરવાનું પછી?
અંદર હાલે એટલે તમને નજારો જોવા ચડે.
ઓહો, તો ભાઈ એ લોકો એમ કે ભાઈ કે પાણીની અંદર આ બૂટ હાલે ને ભાઈ અંદરનો નજારો બધો જોવા ચડે. પણ એકચ્યુઅલી ભાઈ છે ને આ નેવી કહેવાય, નેવી દરિયામાં.
પણ મિત્રો આમાં છે ને ગામના લોકો બાટલા
આપણે ભાઈ બહુ ને આના વિશે જાણકારી નથી ભાઈ બહુ આપણે કઈ. તમને જો જાણકારી હોય તો ભાઈ કોમેન્ટમાં કહેજો.
આ બાજુ આવો, આ બાજુ આવો. એક વસ્તુ બતાવવું હજી પણ આ બાજુ આવો.
ભાઈ આ ભાઈ કાંઈક બતાવે છે અંદર.
તો આ તમને બતાવી છે, આ બાજુ લાવો.
હાલો ભાઈ બતાવો.
તો આ તમે લોકો જોઈ શકો છો, આ નિશાન બનેલા છે સર્કલ ટાઈપના, તો એ લોકોને બેસવા માટે હતા. અને આ છે અહીંયા બારી આવતી હશે કાચની, નાથી તમે અંદરનો વ્યૂ જોઈ શકો. અને આ કાચ છે એ તમને ઉભારો બતાવું.
આ જો, આ શું લખેલું છે? બેટરી સ્વીટ છે. તો અહીંથી તમને બહારનો નજારો, કારણ કે જે ડ્રાઈવર હોય છે ને બોટનો, એ અહીંથી જોઈ શકતો હશે બહાર. બાકી તો કાંઈ જો આવું છે અત્યારે.
આપણે બૂટની ઉપર આવી ગયા છે. જો બૂટની ઉપર કંઈક આવો નજારો છે. જો બૂટ ઉપર કંઈક લખેલું પણ છે. જો જો આપણે બે ભાઈ બંને ઉપર આવી ગયા છે. આ બૂટમાં ભાઈ શું છે ને હેની છે આપણે ભાઈ કાંઈ ખબર છે નહીં. આપણે ભાઈ ખાલી મોજ કરીને ઉપર છે ને ફોટા પાડવા આપણે આવ્યા છે. જો ઉપરથી નજારો કંઈક આવો દેખાય. જો આ સાઈડ છે જો સમુદ્ર, દરિયો મતલબમાં. આપણે આવી રીતે ભાઈ આપણે ઉતરીએ છીએ. જો
હવે હશે આપણે ભાઈ આવે છે હેઠા. ચાલો મિત્રો, હવે ઘરે જઈએ આપણે.
તો ભાઈ આ અમારા ગામનું સિકોતરમાનું મંદિર છે. જો ભાઈ અમારા ગામનું લોકેશન જો ભાઈ બહુ મસ્ત છે. સિકોતરમાનું મંદિર છે ભાઈ, એક નંબર લોકેશન છે. જો અહીં પાણીની વ્યવસ્થા પણ રાખેલ છે. જો ભાઈ આપણે અહીંયા ને તરે લાગી ભાઈ પાણી પી લઈએ પેલા. તો અમારા ગામનું સિકોતરમાનું મંદિર છે ભાઈ. જો ભાઈ પેલા પાણી પી લઈએ ભાઈ, પાણી તરે ભાઈ બહુ લાગે દરિયામાં ક્યાંય ખારું પાણી તો ભાઈ પીવાય નહીં. તો ભાઈ આપણે આવી ગયા ભાઈ, પાણીનું પરબ છે, તો મીઠું પાણી પી લઈએ. ફાઇનલી મિત્રો આપણે છે ને ઘરે પહોંચી ગયા છે દરિયેથી નાહીને. ભાઈ આપણા ભાઈ બંધુ નાહીને આવી ગયા છે. હવે પાછું અહીંયા આવીને નાવાનું એને મીઠા પાણી. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ ભાઈ. ગરમી થઈ ગઈ છે, જો પંખો સારું કરી ભાઈ, થોડીક ઠંડી હવા ખાઈ. ગરમી થઈ ગઈ છે ભાઈ બહુ ભાઈ. થોડી વાર બેસી જઈએ ભાઈ, પછી ભાઈ હાથ પગ ધોવા જઈએ ભાઈ. આપણે ભાઈ કાંઈ નાયા નથી ભાઈ. તો ભાઈ પંખાની હવા ખાઈ લીધી છે ભાઈ, ને હવે આપણે છે ને હાથું પગું ધોવા જવાનું છે. જો આ છે આપણી વાડી, કપા વાયેલો છે ઓલી સાઈડ. આપણે આવી જઈએ આપણા નાવણીયામાં. જો હાથ પગ ધોઈ લઈ. ભાઈ પાણી છે નહીં ભાઈ, પાણી આમાંથી લઈ લઈ. જો ભાઈ આમાંથી ટીપણામાંથી પાણી લઈ લઈ, રૂમાલ લઈ લઈએ, મોઢું લૂસી નાખી. હા ભાઈ જો નાવા જાય, કેમ કે ભાઈ ખારા પાણીમાં નાયા છે એટલે ભાઈ પાછું મીઠા પાણી નાવું જ પડે ભાઈ. તો ભાઈ આપણે છે ને ઘરે આવીને હાથ અને પગ ધોઈ લીધા છે અને માથું બાથું ઓરાઈને જો ભાઈ પાછા તૈયાર થઈ ગયા છે. ચા બનાવી અને ભાઈ ચા પી લીધી, પછી મળીએ તમને. રેડી? તો ફાઇનલી મિત્રો છે ને આપણા અરુણભાઈ છે ને મસ્ત મજાના એવા ફોટા પાડી દીધા છે. તો thank you Arunbhai photo પાડવા માટે. અને આપણા વ્લોગમાં છે ને કન્ટિન્યુ બનાવી રહેજો. અને હવે આપણે જવાનું છે ઘરે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ આપણા ઘરે. જોઈ શકો છો આપણા ઘરે ભાઈ ટીવી ચાલુ છે. તો ભાઈ હવે ખાવાનું બની ગયું હોય તો ભાઈ આપણે ખાઈ લેવું હવે. ભાઈ આપણા પ્રદીપભાઈ જોવો છે અહીંયા હુતા છે. હું પ્રદીપભાઈ શું કરો છો તમે?
પ્રદીપભાઈ છે ને ભાઈ ફોટો એઆઈ કરે છે ભાઈ જેમિનીમાં, ગૂગલ જેમિની આવે ને એમાં ફોટો છે ને ટ્રેન્ડ છે ભાઈ, એટલે હમણાં એટલે ભાઈ બધા એમાં છે ને પડ્યા છે એડિટ કરવામાં બધા. અરુણભાઈ રાખે છે એનો ફોન ચાર્જિંગમાં. ને ભાઈ ચલો હવે ખાવાનું બની ગયું ને આપણે છે ને પહેલાં તો જલ્દી ખાઈ લઈએ, બહુ ભૂખ લાગી. ફાઇનલી મિત્રો આપણે છે ને ખાઈને આવી ગયા છીએ રૂમમાં આપણા. ને જો આપણા પ્રદીપભાઈ છે ને દીવાબત્તી કરે છે. તો ભાઈ આ તો આપણો આજનો વ્લોગ અને આપણે છે ને આપણો દિવસ આવી જ રીતે જાય છે કાંઈ. એટલે મને એવું થયું કે લાવો ને ભાઈ એક વ્લોગ અપલોડ કરી દઉં યુટ્યુબમાં. તો હવે તો ભાઈ આપણે છે ને ડેઈલી વ્લોગ બનાવીશું અને આપણા ડેઈલી નવા નવા વ્લોગ આવશે આપણા ચેનલમાં. તો આપણા ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વ્લોગને લાઈક કરી નાખજો. અને તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. તો ભાઈ છે ને આ વ્લોગને આજ અહીંયા ખતમ કરીએ છીએ ભાઈ. તો મળીએ બીજા વ્લોગમાં. Bye bye.